બાપને દીકરાના વખાણ ગમે કે પોતાના વખાણ ગમે? કોઈ બાપુજી હોય, પપ્પા હોય, એના દીકરાનું ગામ વખાણ કરે એ ગમે કે એના પોતાના કરે એ ગમે? દીકરાના કરે એ ગમે ને. તો રામ એમ કહે કે હનુમાન મારું સંતાન છે, હનુમાન એમ કહે રામ મારો તાત છે. તો રામને રાજી કરવા હોય ને તો રામજી મંદિરે હનુમાન ચાલીસા બોલવાની, અને હનુમાનજીને રાજી કરવા હોય તો હનુમાનજીના મંદિરે શ્રી રામ જય રામ જય જય રામ, એટલે મંગલ ભવનય. એ હનુમાનજી મળ્યા છે, કોણ છે? તો કીધું ના નામ રામ હતા. એક કથા છે એવી. અને એમાં અયોધ્યાની બજારમાં એક માકડું લઈને આવેલા એક ઓલો મદારી હતો ને, એ માકડુના રૂપમાં હનુમાનજીને ભગવાન ઓળખી ગયા અને લઈ લીધું ભગવાનની પાસે. અને એ ત્યારથી રામ અને હનુમાનજીને અતૂટ પ્રેમ. રામ હનુમાનજીની સાથે જ જન્મ્યા છે અને હનુમાનજીની સાથે જન્મેલા રામ કોણ છે? હનુમાનજી કોનો અવતાર છે ખબર છે? ભોળાનાથનો. ગાવ છો ને, શંકર સુવન. અયોધ્યામાં હનુમાન ગઢી છે ને, હનુમાન ગઢી, હા પાડો, ગયા નથી મને ખબર છે, પણ અયોધ્યામાં હનુમાન ગઢી છે, ત્યાં હનુમાનજીનું મંદિર છે. હનુમાનજીના મંદિરે લખ્યું છે શંકર સ્વયં કેસરી નંદન. શંકર સ્વયં ભોળાનાથ જ છે, જે સ્વયં હનુમાનજી છે. અને એટલા માટે રામજીએ હનુમાનજી, ઘણા લોકો એમ કહે ભગવાન નાના હતા ત્યાં સહસ્ત્ર યોજન ઉપર રહેલા હનુમાનજીએ સૂર્યને ગળી લીધા. શા માટે ગળી લીધા? કુંવારી માં બની હતી અંજની, અને જગતનું લાંછન કલંક ન લાગે એટલે આશીર્વાદ આપ્યા બધાએ કે તારે બહુ કલંક નહીં ભોગવવું પડે, તારો દીકરો સવા પોર સૂરજ ચડશે ને ત્યાં મરી જશે, મૃત્યુ પામશે, એનું શરીર શાંત થઈ જશે. અને જ્યાં દીકરાને હનુમાનજીને જન્મ આપ્યો ત્યાં અંજનીની આંખમાંથી જળી જળી આવી ગયા રડવા, મારો દીકરો સવા પોર જ જીવશે. અને દીકરો માનું રુદન ન જોઈ ગયો. અને હનુમાનજીને એમ થયું કે માં તું રડ નહીં, મને ન પોસાય. અને એટલા માટે સવા પોરના હનુમાનજીએ સહસ્ત્ર યોજન રહેલા સૂર્ય દાદાને ગળી લીધા. માને રડતી નહોતી રાખવી એટલે સૂરજ દાદાને હનુમાનજી ગળી ગયા. કોઈ કહે નાના હતા સફરજન જેવું લાગ્યું એટલે હનુમાનજી ગળી ગયા સૂર્યને, જે હોય તે તમારી જે શ્રદ્ધા હોય, પણ એટલા માટે હનુમાનજી કદાચ ગળી ગયા. રામ કયો વંશ છે ખબર છે? સૂર્યવંશ. સૂર્યની અંદર રામનું સીતાનું દર્શન થયું, હનુમાનજીને લક્ષ્મણજીનું આખા વંશનું દર્શન થયું, એટલે રામ હનુમાનજી સૂર્યને ગળી ગયા. પછી આખા જગતની અંદર અંધકાર થયો. ભગવાન આદિત્ય ભુવન ભાસ્કર ભાણે કીધું કે મને અહીંયાથી મુક્ત કરો. અને ત્યારે સૂર્યનારાયણના શરણની અંદર એના વંશની અંદર દેખાતા રામ, હનુમાનજી કીધું સૂર્યનારાયણ ભગવાનને કે જવા દઉં, પણ એક જ શરત છે, તમે એકલા જાઓ એ હાલે, રામ મારા હૃદયમાં રહેવા જોઈએ.
હા, એટલે સુરજ દાદા નીકળી ગયા ને પછી છાતી છીરીને, હા, એ નાનપણમાં અંદર આવી ગયા હતા રામ. એટલે રામ રસાયણ
તુમરે પાસ
સદા રહો
રઘુપતિ કે.
એટલા માટે કીધું રામ રસાયણ તુમરે પાસા. ભગવાનનું નામ એ રસાયણ છે.